વાત કરીએ દ્વારકામાં EPFOની ઓફિસમાં સીબીઆઈએ દરોડા પાડ્યા. EPFOના એન્ફોર્સમેન્ટ ઓફિસર એનસી નથવાણી લાંચ લેતા ઝડપાયા છે. અધિકારી ઈપીએફના કામ માટે માંગી હતી એક પોઈન્ટ દસ લાખની લાંચ. વચેટિયા એચ કે ભાયાણી અને તેના પુત્ર જય ભાયાણીની પણ ધરપકડ કરવામાં આવી છે.
દેવભૂમિ જિલ્લાના સુરજકરાડી ગામ છે, ત્યાં હાલમાં જે એક સીબીઆઈ દ્વારા રેડ કરવામાં આવી છે અને એચકે ભાયાણી તેમજ જય ભાયાણી પિતા પુત્રનું હાલમાં જે નામ ખુલી રહ્યું છે. મારી પાછળના જે દ્રશ્યો બતાડીશ આપને કે જે ઓખા મરીન જે છે એ પોલીસ ચોકી છે એ મીઠાપુરમાં આવેલી છે. ટાટા કંપનીની અંડરમાં આ પોલીસ ચોકી આવી છે. હાલમાં પિતા પુત્ર જે છે એમને બંનેની સીબીઆઈ દ્વારા આ ચોકીની અંદર પૂછપરછ સતત ચાલી રહી છે. હું આપને દ્રશ્યો દેખાડવા માગીશ કે હાલમાં સંદેશ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી હાલમાં જે આ દ્રશ્યો છે અને જે અંદાજિત જે કોઈ એવો મામલો છે ફંડિંગનો કે કોઈ એવો સામે આવી રહ્યું છે અને જ્યાં ક્યાંક ને ક્યાંક જે કરપ્શન થતું હોય તો આજે સીબીઆઈ દ્વારા અહીં રેડ પાડવામાં આવી છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.